નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે જે છે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એવો પાક કે જે સૌરાષ્ટ્રની અંદર જે છે આપણા ખેડૂત મિત્રો જે છે એ હવે જે છે એ આ પાક તરફ વળ્યા છે અને એ પાક જે છે એ પહેલાં એવી બીક લાગતી હતી કે એક વર્ષ કર્યું એટલે પછી ચાર પાંચ વર્ષ એ કે એમાં ન કાંઈ કરી, કારણ કે એની અંદર જે છે એ જીરું થાય નહીં. ત્યારે આજે આ જીરા વિશેની માહિતી મેળવી છે, કારણ કે આધુનિક ટેકનોલોજી ખેતીની અંદર જે છે એ ક્રાંતિ લાવી રહી છે અને એના કારણે ખેડૂતો દર વર્ષે જે છે એ જીરાનું વાવેતર કરતા થયા છે. ત્યારે મિત્રો, આજે જીરાના પાક વિશેની માહિતી મેળવીએ. સૌપ્રથમ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને યુવાન ખેડૂત છે, એમની પાસેથી એમનો પરિચય લઈ અને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનું નામ?
પ્રકાશ ઝાલા, નવા રાજપીપળા.
પ્રકાશ ઝાલા, નવા રાજપીપળા, તાલુકો કોટડા સાંગાણી.
મોબાઈલ નંબર કોટડા સાંગાણી.
તમારો મોબાઈલ નંબર?
ત્રાણું એક તેત્રીસ દસ એક વીસ વીસ.
દસ એક વીસ. હવે ઝાલાભાઈ, આ વખતે કેટલા વીઘામાં જીરાનું વાવેતર જે છે એ કરવાના છો અને આ વખતે કેટલું જીરું વાવ્યું છે?
ત્રણથી ચાર વીઘાનું જીરાવાનું વાવેતર કરવાનું છે.
હા હા હા, બરોબર છે.
બે વીઘા જેવું ઉગી ગયું છે.
હા હા, સરસ. તો મિત્રો,
અત્યારે આપણે આ જીરું અત્યારે આ ઉગી ગયું છે અને વરસાદમાંય નથી આવ્યું. ઓમ વરસાદમાં વાવ્યું હતું પણ ઉગી એકલાસ ગયું છે. એટલે તમે અત્યારે અમારી મુલાકાતે આવ્યા હો તો અમારે જીરામાં શું શું આયોજન કરવું અને જીરું સુકાય નહીં અને એમાં સુકારો ન આવે તેના માટે તમે થોડીક ભલામણ કરો.
હવે આપણે તો ઝાલાભાઈ ભલામણો તો અમારી સતત શરૂ જ રહેવાની છે, શરૂઆત રહેતી જ હોય છે. છતાં પણ જે છે એ કહીએ તો કે જીરું જે છે એ મિત્રો વાવ્યું છે, ઉગ્યું છે. મિત્રો, આપણે એમ કહીએ ને કે ભાઈ જે રસીકરણ જેમ કરવામાં આવે, પટ પહેલાં તો ખેડૂતોએ આપ્યો જ હશે, પટ તો તમે માર્યો જ હશે. તો પટ માટે આપણે વનજીવનની ભલામણ કરતા હોઈએ કે પટ જે છે એ વનજીવન તમે મારી દો એટલે ઉગાવો એ ખરખો થાય, છોડ જે છે એ ખરખો ઉગે, ઝડપી ઉગે. આ પટનું કામ છે. બીજું કામ, જ્યારે પાયાના ખાતરો તમે નાખ્યા હશો ત્યારે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ હોય એટલે ખાતરારી એને મેળ ન આવે, બરાબર ને? કારણ કે અમે ખાતર જે છે ન વાપરે એમાંના એક છીએ, ખેડૂતો ખાતરથી થોડાક આઘારે એમાંના એક છીએ. એટલે પહેલાં ખાતર આપ્યું હોય અથવા તો ખેડૂતોએ નિંદામણનાશક દવાનો ઉપયોગ કર્યો હોય તો પહેલાં પાણે નહીં, બીજા પાણે નહીં, પણ જ્યારે પિયત જ્યારે જીરું ઉગે, ત્રીજા પાણે જીરું ઉગતું હોય ત્યારે તમારે કંઈ પણ વિચાર્યા વગર અમારા ઉપર જો તમને વિશ્વાસ આવતો હોય તો જીરું જે છે એ તમારા જીરાની અંદર સુકારો આવે નહીં, પીળો પીળિયો જે છે એ થાય, આગોતરો સુકારો હોય એ ન આવે, એના માટે થઈ અને સ્ટાર પ્રોટેક્ટ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ ખાસ તમે આપો. અને આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલું છે કે એની સાથે એક સાથે એ સાતથી આઠ પ્રકારના જે છે એ જે ખેડૂતોને આપણા જમીનની અંદર જે ઉપયોગી છે એવા જે બેક્ટેરિયાઓ છે, ફૂગ છે, એવા સૂક્ષ્મ જીવાણુઓ છે, એવા ખાતરના બેક્ટેરિયાઓ છે એની અંદર એડ કરવામાં આવ્યા. હવે આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એક વખત આપી દઈએ એટલે એક મહિનો દી સુધી, એટલે કે ત્રીસ દિવસ સુધી જે છે એ આખા છોડ ફરતું એ આખું ઝાડું તૈયાર કરશે. એની અંદર રહેલા ટાઇકોડર્મા, સુડો એનિમોને સુડોમોનાસ, સાથે સાથે જે છે વર્ટિસિલિયમ, બેસેલિસ થુરેન્જિસ, બેવરિયા બાસિયાના, એનપીકેના બેક્ટેરિયાઓ અને જે માઇકોરાઇઝા, આ બધા બેક્ટેરિયાઓ એક સાથે હોય, જેથી કરીને કોઈ પણ પ્રકારની ફૂગ જે છે એ છોડના મૂળ પાસે ન આવવા દે. મૂળ પાસે આવે તો એમાં ટાઇકોડર્માની જે ફૂગ છે, એની અંદર જે સુડોમોનાસની ફૂગ છે એ સુકારાને, એ કાળી ફૂગ હોય કે સફેદ ફૂગ હોય કે કોઈ પણ પ્રકારનો સુકારો હોય એને મારે. બીજું એની અંદર બેસેલિસ થુરેન્જિસ અને જે છે એ બાવેરિયા બાસિયાના, આ બે જે છે એ બેક્ટેરિયાઓ હોય કે જેથી કરીને જે જમીનની અંદરથી આવતી જે કાંઈ જીવાત છે, મોલો છે, સફેદ માખી છે, થ્રિપ્સ, મોટા ભાગે તો જીરામાં થ્રિપ્સ જોવા મળે, તો એ થ્રિપ્સને જે છે એ જમીનમાંથી જ નહીં આવવા દે. એના ડીમ છે, એના બચ્ચા છે, એના આખી પેઢીને જે જમીનમાંથી જ એને ખાઈ જશે, જેથી કરીને આપણા ખેતરની અંદર ઓછામાં ઓછી જીવાત લાગે. બીજું કે જે તમે ખાતરો નાખ્યા છે, જે તમે ડીએપી નાખ્યું હશે, યુરિયા નાખ્યું હશે કે એનપીકે નાખ્યું હોય કે બાર બત્રીસ નાખ્યું હોય, તો એ ખાતર જે છે એ લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે એનપીકેના બેક્ટેરિયાઓ જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું જે સ્થિરીકરણ કરે છે, જે હવામાંથી હવામાંથી જે નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરવા બેક્ટેરિયા હોય, જે જમીનમાં તમે નાખો, ખાતર જે નાખેલું હશે એકલું તો એ પાંત્રીસથી આડત્રીસ ટકા કામ કરશે. પણ જો આ બેક્ટેરિયાઓ હારી નાખેલા હશે તો એ બેક્ટેરિયાઓના કારણે જે ખાતર જે તમે નાખો એ એંસીથી પંચ્યાસી ટકા કામ કરશે ઝાલાભાઈ. તો આ એનપીકેના બેક્ટેરિયાઓ અને સ્ટાર પ્રોટેક્ટ આ બંનેની જોડી અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે ચોવીસ કલાક અગાઉ પાણીમાં પલાળી દેવાની છે, ટીપણાની અંદર પલાળી દેવાની છે અને એક પડીકું એ અઢી વીઘાની અંદર જે છે એ આપણે આપવાનું છે. એનપીકેના બેક્ટેરિયાઓ અને સ્ટાર પ્રોટેક્ટના બેક્ટેરિયાઓ બેને એક હારી પલાળવાના નથી, બેને વાસણમાં જે છે અલગ અલગ વાસણમાં પલાળવાના છે. એ પછી તમે સાતથી આઠ કલાક રાખો, આઠથી દસ કલાક રાખો, કારણ કે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એવી છે કે આ બેક્ટેરિયાઓ જે છે એ જ્યારે ભેજ મળશે ત્યારે જ એ એક્ટિવ થશે અને ત્યારબાદ એને પીએચ સાથે જમીનની અંદર તમે આપી દો એટલે જીરાના અંદર જે છે એ ગયા વર્ષે જે ખેડૂતોએ આનો ઉપયોગ કર્યો છે ઝાલાભાઈ, એને કોઈ જાતનો સુકારાનો પ્રશ્ન આવ્યો નથી. બીજું એનો છોડ જે છે એકદમ જુસ્સાદાર બન્યો છે, કારણ કે એની અંદર માઇક્રોબ્સ, જુદા જુદા માઇક્રોબ્સ પણ એની અંદર આપેલા છે, જે આપણા સોળે સોળ પોષક તત્વોને એ લભ્ય સ્વરૂપમાં અંદર ફેરવાની કામગીરી કરે છે. તો ખાસ ખેડૂત મિત્રો જે છે આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે જીરું કર્યું છે ઝાલાભાઈ, તો તમારે જે છે એ આ બંને પ્રોડક્ટને ભૂલવાની નથી. તમારા જીરાની જે છે એ સંપૂર્ણ જવાબદારી એ આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે લઈ લેશે. અને લાંબા ગાળાની આપણે તમે કદાચ ફૂગનાશકો નાખશો તો એ ફૂગનાશકો બે ચાર દી, પાંચ દી, આઠ દી, દસ દી, પંદર દી તો એનું પૂરું થઈ જશે. જ્યારે આનું કામ જે છે જેમ જમીનની અંદર જે છે એ દિવસો પસાર થતા જાય એમ એનું ઝાડું જે છે એ આમ કહેવાય ને ગુણોત્તરમાં વધારો થતો હોય, લાખ હોય તો દોઢ લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખ, દસ કરોડ, દસ અબજ, આવી સંખ્યાની અંદર આખા જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે. એટલે આ એક મહિનો દી સુધી જે છે એ આપણને કોઈ જાતનું જે છે એ જીરાના પાકની અંદર એ વાંધો નહીં આવવા દે. તો આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે ઝાલાભાઈ તમારે ભૂલવાનું નથી. અને ઉપર છંટકાવ કરવો છે તો પહેલો છંટકાવ એ શેનો કરશું? તો કે જીગરી અને જે છે પ્રોસીડ. જીગરી પચાસ એમએલ અને જે છે એ પ્રોસીડ એક પંપમાં પચીસ ગ્રામ આ નાખીને છંટકાવ કરવો જરૂરી છે. તો જીરાની અંદર જે છે જે ખેડૂત મિત્રોએ જીરું વાવી દીધું છે, જેમ ઝાલાભાઈને જીરું ઉગી ગયું છે એમ તમારે પણ ખેડૂત મિત્રો જો જીરું ઉગવાની શરૂઆત થઈ હોય તો પાયાથી જ જે છે મજબૂત તમારું જીરું બનશે તો તમને જે છે કોઈ જાતની વાંધો નહીં આવે. મિત્રો તમારો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂતોને જે છે અહીંયા તમે આપ્યા પછી કેવો ફાયદો થાય તમને પૂછવું હોય તો તમને પૂછી શકે.
ત્રાણું એક તેત્રીસ દસ એક વીસ.
મિત્રો અહીંયા જે છે આપણે પછી પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું કે આની અંદર આપ્યા પછી કેવો કેવો ફેરફાર થયો છે. અને ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ તાલુકામાં જીરા વિશેની માહિતીની જરૂરિયાત હોય, જીરાની સંપૂર્ણ માહિતીની જરૂરિયાત હોય, માત્ર દવા વેચવા પૂરતું નહીં પણ જીરાની ટોટલ માહિતી મેળવવા માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ પ્રોડક્ટ જે છે એ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે પણ જે છે એ તમે ઓનલાઈન પણ ઘર બેઠા પણ મેળવી શકો છો. અને ગુજરાતના લગભગ જે છે અઢીસો જેવા ડીલરો છે, એટલે કે તમામ જિલ્લા અને તમામ તાલુકાઓમાં એ આ સ્ટાર પ્રોટેક્ટ સ્ટાર એનપીકે તમારા તાલુકા લેવલ સુધી જે છે મિત્રો મળી જશે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.